તમે સાંભળી રહ્યા છો Bhakti Puran ચેનલ. મિત્રો, આજની આ વાત ખૂબ જ ખાસ છે, માટે આ વિડિયો ભૂલથી પણ છોડતા નહીં, કારણ કે આજે આપણે એવા રહસ્ય વિશે જાણીશું કે શા માટે હિન્દુ ધર્મમાં નાનકડા બાળકોના મૃત્યુ બાદ તેમને અગ્નિદાહ આપવાને બદલે જમીનમાં દફનાવવામાં આવે છે. રોકો પાર્થ, આને અગ્નિ આપવી એ પાપ છે. આને જમીનમાં દફનાવો. રોકો, આને આગ ન આપો. જો આ દુસ્સાહસ તમે કર્યું તો ઘણું મોટું ખોટું થઈ જશે. સનાતન ધર્મમાં માનવામાં આવે છે કે મોક્ષની પ્રાપ્તિ ચિતાની અગ્નિથી જ સંભવ છે. તો પછી નાનકડા અને નિર્દોષ બાળકો માટે આ નિયમ કેમ બદલાઈ જાય છે? કેમ તે કોમળ શરીરોને અગ્નિને સોંપવું શાસ્ત્રોમાં વર્જિત માનવામાં આવ્યું છે? શું તમે જાણો છો કે આ જ અગ્નિની સામે એક એવું શરીર પણ આવે છે જેને અડવાથી આગ પણ ડરે છે? એક એવો શવ જેને જોઈને અગ્નિદેવ પણ પોતાના હાથ પાછળ ખેંચી લે છે? હિન્દુ ધર્મમાં દરેકને સળગાવવામાં આવે છે, પરંતુ નાનકડા ફૂલ જેવા બાળકોને નહીં. તેમને ઠંડી માટીમાં, અંધારા ગર્ભમાં પાછા સુવડાવી દેવામાં આવે છે. કેમ? આ પ્રશ્ન સાધારણ લાગી શકે છે, પરંતુ તેનો ઉત્તર ખૂબ જ ચોંકાવનારો છે. આ ગૂઢ રહસ્યનું ઉદ્ઘાટન સ્વયં ભગવાન શ્રી કૃષ્ણે દેવર્ષિ નારદની સમક્ષ કર્યું હતું. આખરે શું હતું તે દિવ્ય કારણ જેને સાંભળીને નારદજી પણ સ્તબ્ધ રહી ગયા હતા? આવો, આ વિડીયોમાં તે પરમ સત્ય પરથી પડદો ઉઠાવીએ. એક સમયની વાત છે. દ્વારકાની સાંજ આજે કંઈક અલગ હતી. રોજ હવામાં જે શીતળતા હતી, આજે તેની જગ્યાએ એક અજીબ મૌને લઈ લીધી હતી. સમુદ્રના મોજા, જે હંમેશા પોતાની ગર્જનાથી તટને જગાડી રાખતા હતા, તે પણ જાણે આજે મૌન સાધીને કોઈ અનહોનીની પ્રતીક્ષા કરી રહ્યા હતા. શ્રી કૃષ્ણ પોતાના મહેલના ઉપવનમાં એકલા બેઠા હતા. તેમની આંગળીઓ તેમની પ્રિય વાંસળી પર હતી, જેને વગાડતા જ ત્રણેય લોક મંત્રમુગ્ધ થઈ જતા હતા. પરંતુ આજે તેમના હોઠ સ્થિર હતા. તેઓ કંઈ વગાડી રહ્યા ન હતા, બસ શૂન્યમાં નિહારી રહ્યા હતા.
જાણે તેઓ તે સન્નાટાને સાંભળી રહ્યા હોય જે આવનારા તોફાનનો સંકેત હતો. ત્યારે આકાશ માર્ગેથી એક ધ્વનિ ગુંજી, પરંતુ આ તે ધ્વનિ નહોતી જેનાથી દ્વારકા ટેવાયેલું હતું. વીણાની એક તૂટેલી બેસુરી તાણ સંભળાઈ, જેમાં સંગીત ઓછું અને પીડા વધુ હતી. નારદ મુનિ ત્યાં પ્રગટ થયા. તે જ નારદ જેમના આગમનથી વાતાવરણમાં નારાયણ નારાયણનો ઉલ્લાસ ભરાઈ જતો હતો, આજે બિલકુલ શાંત હતા.
તેમના ચહેરા પર આજે કોઈ જિજ્ઞાસા નહીં, કોઈ નવા સમાચાર સંભળાવવાનો ઉત્સાહ નહીં, પરંતુ એક ઊંડી પીડા અને ન ઉકેલાયેલી ગૂંચવણની રેખાઓ હતી. તેમની આંખોમાં તે ચમક નહોતી, પરંતુ એક એવો પ્રશ્ન હતો જેણે તેમની શાંતિ છીનવી લીધી હતી. શ્રી કૃષ્ણે વળ્યા વગર કે તેમની તરફ જોયા વગર જ જાણે તેમના મનની અંદર ઝાંખીને કહ્યું, દેવર્ષિ, આજે તમારી વીણાના તાર બેસુરા કેમ છે? આ તો ક્યારેય નથી થતું. અને તમારા મનનો આ કોલાહલ, આ તો બહાર ચાલી રહેલા સમુદ્રના તોફાન કરતાં પણ ક્યાંય વધુ તેજ છે. આજે તમે સમાધાન લઈને નહીં, પણ શંકા લઈને આવ્યા છો. નારદ મુનિ શ્રીકૃષ્ણના ચરણો પાસે બેસી ગયા. તેમનું શરીર શિથિલ થઈ ગયું હતું. તેમણે એક ઊંડો શ્વાસ લીધો અને ભારે અવાજે બોલ્યા, કેશવ, તમે અંતર્યામી છો, છતાં પણ આજે મારે કહેવું પડશે. આજે હું મૃત્યુલોકથી, તે ધરતી પરથી એક એવું દ્રશ્ય જોઈને આવી રહ્યો છું જેણે મારા સમસ્ત જ્ઞાન, મારા બધા તર્કોને પડકાર આપી દીધો છે. પ્રભુ, મેં ત્યાં મૃત્યુના બે રૂપ જોયા. એક તરફ મેં એક પિતાને જોયો. તેના વૃદ્ધ પિતાનું મૃત્યુ થયું હતું, શરીર જર્જર થઈ ગયું હતું. તેણે પૂરા વિધિ વિધાનથી ચિતા સળગાવી. અગ્નિએ તે શરીરને ભસ્મ કર્યું, પંચતત્વમાં વિલીન કર્યું અને ત્યાં ઊભેલા બધાએ હાથ જોડીને કહ્યું કે આમને મુક્તિ મળી ગઈ. તે દ્રશ્ય સંતોષજનક હતું, કેશવ. નારદનો અવાજ અચાનક ધ્રુજવા લાગ્યો.
તેમની અવાજમાં એક રૂંવાડા ઊભા કરી દે તેવી ભીનાશ આવી ગઈ. પરંતુ બરાબર તે જ સમયે, તે જ સ્મશાનના બીજા વેરાન ખૂણામાં મેં એક બદનસીબ માતાને જોઈ. તેના ખોળામાં તેનો 3 વર્ષનો મૃત બાળક હતો, એક ફૂલ જેવું કોમળ શરીર. પ્રભુ, તે માતા પોતાના બાળકને અગ્નિ ન આપી શકી. લોકોએ કહ્યું, બાળકને સળગાવવામાં આવતો નથી, અને તે માતાની ચીસો વચ્ચે તે બાળકને તે ઠંડી અંધારી માટીમાં ગાડી દેવામાં આવ્યો. નારદે આવેશમાં આવીને પૂછ્યું, કેમ કેશવ, આ ભેદ કેમ? શું તે નાનકડા બાળકને મુક્તિ નથી જોઈતી? શું અગ્નિ તેના પર દયા નથી કરતી? આપણે કહીએ છીએ કે અગ્નિ પાવન છે, તે બધું જ શુદ્ધ કરીને આત્માને મુક્ત કરે છે. તો પછી તે માસૂમને તે શુદ્ધિથી વંચિત કેમ રાખવામાં આવ્યો? તેને કીડા મકોડા વચ્ચે માટીમાં કેમ દબાવવામાં આવ્યો? જો અગ્નિ જ મોક્ષનું દ્વાર છે, તો તે બાળક માટે તે દ્વાર બંધ કેમ હતું? આ અન્યાય નથી તો બીજું શું છે? શ્રી કૃષ્ણ ધીરેથી હસ્યા, પરંતુ આ હાસ્ય વિનોદવાળું નહોતું. તેમની આંખોમાં એક ઊંડો સાગર હતો, જેમાં અનંત કરુણા હતી.
તેઓ ખૂબ જ ઠહેરાવ સાથે બોલ્યા, દેવર્ષિ, જેને તમે તમારી માનવીય દ્રષ્ટિથી અન્યાય સમજી રહ્યા છો, તે વાસ્તવમાં સૃષ્ટિનું સૌથી ગૂઢ વિજ્ઞાન છે, જેને માત્ર એક યોગી જ સમજી શકે છે. અગ્નિનો ધર્મ છે સળગાવવું. તે અશુદ્ધિઓને ભસ્મ કરે છે. તે સંસ્કારો અને કર્મોના બંધનોને કાપે છે. પરંતુ દેવર્ષિ, અગ્નિ પણ વિવશ થઈ જાય છે. તેનો તાપ પણ ઠંડો પડી જાય છે, જ્યારે તેની સામે જીવન પોતાના શુદ્ધતમ નિર્દોષ રૂપમાં આવે છે. નારદે ચોંકીને પોતાની આંસુ ભરેલી આંખોથી પૂછ્યું, વિવશ? ત્રણેય લોકને ભસ્મ કરવાની ક્ષમતા રાખનારા અગ્નિદેવ વિવશ? આ કેવી રીતે સંભવ છે પ્રભુ? શું માસુમિયત અગ્નિથી પણ મોટી છે?
શ્રી કૃષ્ણે તેમની આંખોમાં સીધું જોતા કહ્યું, હા દેવર્ષિ, માસુમિયતનું તેજ અગ્નિના તાપથી ક્યાંય વધુ હોય છે. તમને આ પરમ સત્ય સમજાવવા માટે મારે તમને તે પ્રાચીન કાળખંડમાં લઈ જવા પડશે, જ્યારે સ્વયં અગ્નિદેવે પ્રગટ થઈને ઋષિઓની સામે પોતાની વિવશતા સ્વીકારવી પડી હતી. પોતાના ચિત્તને શાંત કરો અને ધ્યાનથી સાંભળો. આ કથા મહાન ઋષિ ઉગ્રતપાની છે અને તેમના પુત્રની, તે ચિતાની, જે ક્યારેય સળગી જ નહીં. શ્રી કૃષ્ણે અતીતના પાના પલટાવતા કથા આરંભ કરી. આ વાત સત્યયુગ અને ત્રેતાયુગના તે સંધિકાળની છે, જ્યારે ધરતી પર મંત્રોની શક્તિ આજ કરતાં ક્યાંય વધુ પ્રબળ હતી. ભયાનક અને રહસ્યમય દંડકારણ્ય વનની વચ્ચે, જ્યાં વિશાળ વૃક્ષોની છાયામાં દિવસમાં પણ રાત જેવું અંધારું રહેતું હતું અને જ્યાં સૂર્યના કિરણો પણ જમીનને અડવાથી ડરતા હતા, ત્યાં ઋષિ ઉગ્રતપાનો આશ્રમ હતો. ઉગ્રતપા જેવું નામ તેવું જ તેમનું વ્યક્તિત્વ. તેમની ક્રોધાગ્નિ એટલી પ્રચંડ હતી કે વનના હિંસક પશુ સિંહ અને વાઘ પણ તેમના આશ્રમથી ગાઉના ગાઉ દૂર રહેતા હતા. તેમણે વર્ષો સુધી માત્ર હવા પીને એક પગ પર ઊભા રહીને અંગૂઠાના બળે એવું ઘોર તપ કર્યું હતું કે ઇન્દ્રનું સિંહાસન પણ ડોલવા લાગ્યું હતું. તેમની પાસે સિદ્ધિઓ હતી, પ્રકૃતિને વશમાં કરનારા મંત્રોની શક્તિ હતી અને કાળને પણ પડકાર આપવાનો એક અભિમાની વિશ્વાસ હતો. જીવનના સંધ્યાકાળે જ્યારે તેમનું શરીર વૃદ્ધ થવા લાગ્યું, વિધાતાએ તેમની સૌથી મોટી પરીક્ષા લીધી. તેમને એક પુત્ર રત્નની પ્રાપ્તિ થઈ, જેનું નામ રાખવામાં આવ્યું ચૈતન્ય. ચૈતન્ય તે બાળક સાધારણ નહોતો દેવર્ષિ. તેની આંખોમાં એક એવું અલૌકિક તેજ હતું કે જે પણ તેને જોતા પોતાના બધા દુઃખ, બધી થાક ભૂલી જતા. ઋષિ ઉગ્રતપા, જે ક્યારેય દેવતાઓની આગળ પણ નતમસ્તક નથી થયા,
હવે પોતાના પુત્રની તોતલી બોલી અને નિશ્ચલ હાસ્યની આગળ વિવશ હતા.
તેમનું વજ્ર જેવું કઠોર હૃદય હવે મીણની જેમ પીગળી ચૂક્યું હતું. તેમને અહંકાર હતો કે તેમનો પુત્ર અજર અમર છે, કારણ કે તે એક મહાતપસ્વીની સંતાન છે, જેના પર મૃત્યુની છાયા પણ નથી પડી શકતી. પરંતુ નિયતિ, નિયતિ કોઈના અહંકારને નથી છોડતી. જ્યારે ચૈતન્ય માત્ર 3 વર્ષનો થયો, એક અમાસની રાતે અચાનક આશ્રમનું વાતાવરણ બદલાઈ ગયું. હવાઓ ચીસ પાડવા લાગી, સૂકા પાંદડાઓ વંટોળ બનીને નાચવા લાગ્યા. આશ્રમની ગાયો ભયથી ભાંભરવા લાગી. ચૈતન્ય, જે સાંજ સુધી આંગણામાં રમી રહ્યો હતો, અચાનક મૂર્છિત થઈને પડી ગયો. તેનું શરીર બરફની પાટ જેવું ઠંડુ પડવા લાગ્યું, પરંતુ તેનું કપાળ અગ્નિની જેમ તપી રહ્યું હતું. ઋષિ ઉગ્રતપા ગભરાઈ ગયા. તેમણે પોતાની બધી સિદ્ધિઓ, બધું જ સંચિત જ્ઞાન દાવ પર લગાવી દીધું. તેમણે મહામૃત્યુંજય મંત્રનો એવો જાપ કર્યો જેનો નાદ પૂરા દંડકારણ્ય વનમાં ગુંજી ઉઠ્યો. તેમણે પાતાળ અને આકાશમાંથી દુર્લભ જડીબુટીઓ મંગાવી, તેને પીસીને બાળકના ગળામાં નાખી. પરંતુ તે રાતે મંત્રો શક્તિહીન થઈ ગયા હતા, ઔષધિઓ માટી બની ગઈ હતી. એવું લાગી રહ્યું હતું જાણે સ્વયં યમરાજ અદૃશ્ય રૂપમાં આશ્રમના દ્વાર પર ઊભા હોય અને ઋષિના દરેક પ્રયત્નનો મૌન ઉપહાસ કરી રહ્યા હોય. બ્રહ્મ મુહૂર્તથી બરાબર પહેલા, જ્યારે સવારનો તારો નીકળવાનો જ હતો, ચૈતન્યના શ્વાસ થંભી ગયા. એક ઊંડી હિચકી અને પછી બધું શાંત. તે નાનકડું ફૂલ ખીલ્યા પહેલાં જ મુરઝાઈ ગયું. ઋષિ ઉગ્રતપાનો વિલાપ પહેલા શોકમાં અને પછી ભીષણ ક્રોધમાં બદલાઈ ગયો. તેમણે આકાશ તરફ મુઠ્ઠીઓ ભીંસીને ગર્જના કરી કે મેં જીવનભર ધર્મ નિભાવ્યો, કઠોર તપ કર્યું અને મને આ ફળ મળ્યું. હું મારા પુત્રને સાધારણ મૃત્યુ નહીં મરવા દઉં. હું તેને મોક્ષ અપાવીશ, એવું પરમ મોક્ષ જે દેવતાઓને પણ દુર્લભ હોય.
ઋષિએ સંકલ્પ લીધો કે તેઓ પોતાના પુત્રના અંતિમ સંસ્કાર સાધારણ લાકડાઓથી નહીં, પરંતુ વિશિષ્ટ મલયગીરી ચંદન અને દેવકાષ્ઠથી કરશે. સ્મશાન ઘાટ પર એક વિશાળ ચિતા સજાવવામાં આવી. ઋષિએ તેમાં એટલું શુદ્ધ ઘી નાખ્યું કે તેની સુગંધથી આખું વન મહેકી ઉઠ્યું, જાણે કોઈ યજ્ઞ થઈ રહ્યો હોય. ઋષિ ઉગ્રતપાએ ધ્રૂજતા હાથોમાં સળગતી મશાલ લીધી. તેમની આંખો લાલ હતી, આંસુઓ અને ક્રોધના મિશ્રણથી સળગી રહી હતી. તેમણે મંત્ર ઉચ્ચાર્યા, હે અગ્નિ, હે પાવક, આ શરીરને ગ્રહણ કરો, આને પંચતત્વોમાં વિલીન કરો અને પરમ ગતિ પ્રદાન કરો.
ઋષિએ પૂરા વેગથી મશાલ ચિતામાં નાખી. સૂકા લાકડા ઘીથી લથપથ હતા. નિયમ અનુસાર તેમને બારૂદની જેમ ભભકીને સળગી ઉઠવું જોઈતું હતું. લપેટો ઉઠી પણ ખરી. તેમણે લાકડાઓને પોતાની આગોશમાં લીધું. નૃત્ય કરતી લપેટો ઉપર ચઢી. પરંતુ દેવર્ષિ, ત્યાં એક ચમત્કાર થયો. જેવી તે લપેટો બાળક ચૈતન્યના કોમળ શરીર તરફ વધી, તે બુઝાઈ ગઈ. જાણે તે લપેટો તે શરીરને અડવાથી ડરતી હોય, જાણે કોઈએ અદૃશ્ય ફૂંક મારીને તેમને બુઝાવી દીધી હોય. ઋષિ હેરાન રહી ગયા. તેમણે વિચાર્યું, કદાચ હવા તેજ છે. તેમણે ફરી પ્રયત્ન કર્યો અને વધુ ઘી નાખ્યું, કપૂર સળગાવ્યું, ફરીથી આગ લગાવી, અગ્નિદેવનું આહ્વાન કર્યું. પરંતુ પરિણામ તે જ. લાકડા સળગતા, મગર બાળકના શરીર પાસે આવતા જ અગ્નિ પોતાનો સ્વભાવ છોડી દેતી અને ઠંડી પડી જતી. ચિતા ધગધગી રહી હતી, પણ બાળકનું શરીર ફૂલોની જેમ તાજું અને સુરક્ષિત હતું. અગ્નિ તેને અડવા માટે પણ તૈયાર ન હતી. આ વખતે જે દ્રશ્ય ઉપસ્થિત થયું તે રૂવાડા ઊભા કરી દે તેવું હતું. ચિતાની ચારે બાજુ લપેટો ઉગ્ર થઈને નાચી રહી હતી. લાકડા ધૂ ધૂ કરીને સળગી રહ્યા હતા. પરંતુ આશ્ચર્ય કે તે લપેટોની વચ્ચે રાખેલું બાળકનું શરીર પૂરી રીતે સુરક્ષિત હતું.
તેના રેશમી વસ્ત્રોનો એક દોરો પણ સળગ્યો નહોતો. એવું પ્રતીત થઈ રહ્યું હતું જાણે અગ્નિની લપેટો તે શરીર પાસે જતી અને ભયભીત થઈને પાછળ હટી જતી. બરાબર તેમ જ જેમ કોઈ ઝેરી સાપ પોતાના શિકારને જરૂર કરતાં વધુ શક્તિશાળી સમજીને ડરના માર્યા પાછળ હટી જાય. અગ્નિ, જે બધું જ ભસ્મ કરવા માટે જાણીતી છે, આજે એક ફૂલને અડવાનું સાહસ નથી કરી શકી રહી. આ અકલ્પનીય દ્રશ્ય જોઈને ત્યાં હાજર અન્ય મુનિઓ અને શિષ્યોની ધીરજ ખૂટી ગઈ. સ્મશાનની નિસ્તબ્ધતા ગણગણાટના શોરમાં બદલાઈ ગઈ. કોઈ ભયથી ધ્રુજતા કહેતું હતું કે શું આ બાળક શાપિત છે? તો કોઈ શંકા જતાવતું હતું કે શું કોઈ પિશાચનો પડછાયો છે જેણે અગ્નિને બાંધી દીધી છે? આખરે અગ્નિદેવ પોતાની જ આહુતિ સ્વીકાર કેમ નથી કરી રહ્યા? દરેક તરફ ભય અને ભ્રમનું વાતાવરણ હતું. ઋષિ ઉગ્રતપા, જે અત્યાર સુધી ધીરજ ધરીને બેઠા હતા, તે આ બધું સાંભળીને તૂટી ગયા. તેમને લાગ્યું આ અગ્નિદેવનો અહંકાર છે જે તેમના પુત્રનું અપમાન કરી રહ્યો છે. એક પિતાની મમતા અને એક મહાન તપસ્વીનો અહંકાર આપસમાં ટકરાઈ ગયા. તેમનો ચહેરો ક્રોધથી લાલચોળ કરી ગયો. ઋષિએ આકાશ તરફ જોઈને ભીષણ ગર્જના કરી,
અગ્નિ, તું મારી ધીરજની પરીક્ષા લઈ રહ્યો છે? શું તું ભૂલી ગયો હું કોણ છું? હું ઉગ્રતપા છું. જો તું મારા પુત્રના નશ્વર શરીરને નથી સળગાવી શકતો, તો તેનો અર્થ છે કે તારામાં હવે તે પવિત્રતા શેષ નથી બચી. તું અપવિત્ર થઈ ગયો છે. ક્રોધના અતિરેકમાં તેમણે પોતાના કમંડળમાંથી જળ કાઢ્યું. તેમનો હાથ શાપ આપવા માટે ઉપર ઉઠ્યો. વાતાવરણમાં વીજળી ચમકી. તેમણે લલકાર
પ્રગટ થા, અગ્નિ, હમણાં જ, આ જ ક્ષણે. કારણ જણાવ, નહીતર આજે હું મારા તપોબળથી તને શાપ આપીને આ સૃષ્ટિમાંથી સદા માટે લુપ્ત કરી દઈશ. ત્યારે જ એક ભયાનક ગર્જના થઈ, જેણે ધરતી અને આકાશને હલાવી દીધા. સ્મશાનની ભૂમિ થરથરવા લાગી. ચિતાની બુઝાયેલી રાખની વચ્ચેથી એક વિશાળ સ્તંભ જેવો પ્રકાશ પ્રગટ થયો. તે પ્રકાશ એટલો તીવ્ર હતો કે આંખો અંજાઈ ગઈ. તાપમાન એટલું વધી ગયું કે ત્યાં દૂર ઊભેલા લોકોની ત્વચા બળવા લાગી. સ્વયં અગ્નિદેવ પ્રગટ થયા. તેમનું સ્વરૂપ વિરાટ હતું. સાત જીભો લપલપાવી રહી હતી, જે આકાશને આંબી રહી હતી. પરંતુ આશ્ચર્ય કે તેમની આંખોમાં ઋષિ પ્રત્યે ક્રોધ નહીં, પરંતુ એક અજીબ વિવશતા અને લાચારી હતી. અગ્નિદેવનો અવાજ વાદળોની ગડગડાટ જેવો ગંભીર હતો. થોભો ઉગ્રતપા, અનર્થ ન કરો. તમારા વર્ષોના અર્જિત તપોબળને ક્રોધમાં આવીને શાપ આપવામાં વ્યર્થ ન વહાવો. ઋષિ ઉગ્રતપા, જે ક્રોધમાં પણ પુત્ર વિયોગમાં સળગી રહ્યા હતા, રડતા રડતા અને બૂમો પાડતા બોલ્યા, તો સળગાવો કેમ નથી? શું મારા પુત્રનું શરીર પથ્થરનું છે? તે લંકા સળગાવી, તે ખાંડવ વન સળગાવ્યું. તું પળવારમાં આખા સંસારને ભસ્મ કરી શકે છે, તો આ ત્રણ હાથના બાળકને સળગાવવામાં તારા હાથ કેમ ધ્રુજી રહ્યા છે? ન્યાય કર અગ્નિ, ન્યાય કર. અગ્નિદેવે અત્યંત શાંત અને ગંભીર સ્વરે કહ્યું, ઋષિવર, તમારા ક્રોધનો ત્યાગ કરો અને તમારી દિવ્ય દ્રષ્ટિ ખોલો. જુઓ સત્ય શું છે. હું દાહક છું, હું સળગાવું છું, પરંતુ હું શું સળગાવું છું? હું શરીરને નથી સળગાવતો, હું તે ગંદકીને સળગાવું છું જે આત્માની ઉપર પડોની જેમ ચઢેલી હોય છે. અગ્નિદેવે સૃષ્ટિનો નિયમ સમજાવતા આગળ કહ્યું,
ઋષિવર, જ્યારે કોઈ મનુષ્ય જીવન જીવે છે તો તે કર્મ કરે છે. તે જૂઠું બોલે છે, છળ કરે છે, વાસનામાં ડૂબે છે, ક્રોધ કરે છે, પ્રેમ અને ઘૃણાના અદૃશ્ય બંધનો બનાવે છે.
આ બધું જ સંસ્કાર બનીને તેના શરીરના રોમે રોમમાં, તેની હાડકીઓમાં વસી જાય છે. તેનું શરીર આ વિકારોથી કઠોર અને અશુદ્ધ થઈ જાય છે. મૃત્યુ પછી આત્મા તે અશુદ્ધ શરીરને છોડવા નથી માંગતી, કારણ કે તેને તેનાથી મોહ હોય છે. ત્યારે મારે અગ્નિને તે મોહના બંધનને તોડવા માટે તે અશુદ્ધ શરીરને જબરજસ્તી સળગાવીને નષ્ટ કરવું પડે છે. દાહ સંસ્કાર શરીરને મટાડવું નથી, પરંતુ આ એક યુદ્ધ છે ઋષિવર, તે અશુદ્ધિની વિરુદ્ધ જે આત્માને મુક્ત નથી થવા દેતી. પછી અગ્નિદેવે તે મૃત બાળક તરફ ઇશારો કર્યો અને પહેલીવાર દેવતાઓના ચહેરા પર એક નમનનો ભાવ આવ્યો. તેઓ બોલ્યા, પરંતુ આને જુઓ ઋષિવર, પોતાની દિવ્ય દૃષ્ટિથી આના મસ્તકને વાંચો. આ નાનકડા જીવે હજુ જીવન જોયું જ ક્યાં છે? આના મનમાં ન હુંનો અહંકાર છે, ન તુંનો દ્વેષ. આણે ન ક્યારેય જૂઠું બોલ્યું, ન ક્યારે કોઈનું ખરાબ ઈચ્છ્યું. આની આત્મા પર કર્મોની, પાપ કે પુણ્યની કોઈ પડ નથી. ઋષિવર, આ શરીર નથી, આ તો જામી ગયેલી ઝાકળનું ટીપું છે. આ સાક્ષાત ઈશ્વરનું જ વિશુદ્ધ રૂપ છે. અગ્નિદેવનો અવાજ હવે વિનમ્ર અને પ્રાર્થના પૂર્ણ થઈ ગયો. હું અશુદ્ધિને સળગાવી શકું છું, પવિત્રતાને નહીં. જે પહેલાથી જ કુંદન છે તેને આગમાં નાખીને હું શું શુદ્ધ કરીશ? જો મેં આને સળગાવવાનો પ્રયત્ન પણ કર્યો તો આ બ્રહ્મહત્યા સમાન મહાપાપ હશે. ઋષિવર, સમજો, આ કાચો ઘડો છે. એક કુમ્હાર પાકેલા ઘડાને તોડી શકે છે, પરંતુ કાચા ઘડાને આગમાં પકવવામાં નથી આવતો અને તોડવામાં પણ નથી આવતો. જો કાચો ઘડો ખંડિત થઈ જાય તો તેને ફેંકવામાં નથી આવતો, તેને પાછો ભીની માટીમાં ભેળવી દેવામાં આવે છે, જેથી કુમ્હાર તેને ફરીથી નવા રૂપમાં બનાવી શકે. અગ્નિદેવે અંતિમ નિર્ણય સંભળાવતા કહ્યું, આને મને ન સોંપો. અગ્નિ આનું ઘર નથી, આને તેની ગોદમાં આપો, જે આની અસલી માં છે, ધરતીમાં. આને બીજની જેમ રોપી દો. જો તમે બીજને સળગાવી દેશો તો તે રાખ બની જશે, પરંતુ જો તમે તેને ધરતીમાં રોપશો તો તે વિશ્રામ કરશે, પોતાના મૂળને ફરીથી પ્રાપ્ત કરશે અને એક દિવસ ફરીથી નવા જીવનના રૂપમાં ખીલી ઉઠશે. અગ્નિદેવના આ વચનો સાંભળીને ઋષિ ઉગ્રતપાનું શરીર ધ્રુજી ઉઠ્યું. તેમના હાથમાંથી તે કમંડળ છૂટીને પડી ગયું જેનાથી તેઓ હમણાં શાપ આપવાના હતા. તેમનો બધો ક્રોધ આંસુના સૈલાબમાં વહી ગયો. તેમને પોતાની ભૂલનો અહેસાસ થયો. તેઓ પોતાના અહંકારમાં મોક્ષની જીદ કરી રહ્યા હતા, જ્યારે તેમનો પુત્ર તો પુનર્જન્મની યાત્રા પર હતો.
તે હજુ જીવનની કક્ષામાંથી ઉત્તીર્ણ થયો ન હતો. તેને તો બસ આગળની કક્ષામાં પ્રવેશ જોઈતો હતો. તેને મુક્તિ નહીં, નવો અવસર જોઈતો હતો. ઋષિએ ધ્રુજતા હાથોથી ચિતા બુઝાવી દીધી. તેમણે પોતાના પુત્રના શવને પોતાના ખોળામાં ઉઠાવ્યું, બરાબર તેમ જ જેમ તેના જન્મ સમયે પહેલીવાર ઉઠાવ્યું હતું. તેઓ તેને લઈને વનના સૌથી શાંત અને પવિત્ર ખૂણામાં ગયા. ત્યાં તેમણે ધરતીમાં પોતાના હાથોથી એક ખાડો ખોદ્યો. તેને કબર ન કહી શકાય, તે તો એક પારણું હતું. ઋષિએ બાળકને તેમાં સુવડાવ્યું, તેના કપાળને અંતિમ વાર ચૂમ્યું. તેના પર માટી નાખતી વખતે ઋષિને લાગ્યું કે તેઓ પોતાના દીકરાને દફનાવી નથી રહ્યા, પરંતુ એક અનમોલ બીજને સુરક્ષિત રાખી રહ્યા છે. તેમણે પ્રકૃતિની ધરોહરને પ્રકૃતિને જ પરત કરી દીધી.
શ્રી કૃષ્ણે વાર્તા સમાપ્ત કરતા એક ઊંડો દીર્ઘ શ્વાસ લીધો. તેમની દૃષ્ટિ હવે નારદ પર નહીં, પરંતુ ક્ષિતિજની પેલે પાર હતી, જાણે તેઓ તે સનાતન સત્યને જોઈ રહ્યા હોય. તેમની અવાજ હવે માત્ર એક મિત્રની નહીં, પરંતુ તે જગતગુરુની હતી જે આત્માના રહસ્યોને ખોલે છે. તેઓ બોલ્યા, નારદ, એટલા માટે જ આપણા સનાતન ધર્મના વિધાનમાં બે જ પ્રાણીઓને અગ્નિમાં તપાવવામાં નથી આવતા, એક પરમ સંન્યાસી અને બીજું અબોધ શિશુ. અને આ બંનેની પાછળનું વિજ્ઞાન ખૂબ જ ઊંડું છે. શ્રીકૃષ્ણે પોતાની વાતને વિસ્તાર આપતા કહ્યું, નારદ, સંન્યાસી જે જીવતા જ પોતાની કાયાને તપાવી ચૂક્યો હોય છે. દેવર્ષિ, જ્યારે કોઈ સંન્યાસ લે છે તો તે વિરજા હોમ કરે છે. તે પોતાના જનોઈને, પોતાના કુળને, પોતાના નામને અને પોતાના અહંકારને પોતાની જ તપસ્યાની અગ્નિમાં આહુતિ આપી દે છે. તેનું શરીર હવે માત્ર હાડમાંસનું માળખું નથી રહેતું, તે એક મંદિર બની જાય છે જેમાં ઈશ્વરનો વાસ હોય છે. અને નારદ, મંદિરોને સળગાવવામાં નથી આવતા, તેમને ભૂસમાધિ આપવામાં આવે છે, જેથી તેમનું પવિત્ર શરીર ધરતીમાં મળીને તેને પણ તીર્થ બનાવી દે. કૃષ્ણ થોડા રોકાયા, તેમની આંખોમાં વાત્સલ્ય ભરાઈ આવ્યું. અને બીજી તરફ છે તે શિશુ જે હજુ ધરતી પર આવ્યો જ હતો. તે એક અતિથિ જેવો હતો, જેણે પોતાનો સામાન એટલે કે પોતાના કર્મો લાવવાનું ભૂલી ગયો હતો, જેણે હજુ કર્મોનું ખાતું ખોલ્યું નહોતું, જેણે ન લાગ કર્યો, ન દ્વેષ, ન કોઈનું દિલ દુભાવ્યું, ન કોઈના પર અધિકાર જમાવ્યો. તેનું શરીર તો તે માટીના પિંડ જેવું છે જેના પર હજુ દુનિયાની કોઈ છાપ નથી પડી. તેને અગ્નિમાં સળગાવવો તે સંભાવનાને નષ્ટ કરવી છે જે ભવિષ્યમાં ફરીથી ખીલી શકે છે. શ્રીકૃષ્ણે નારદના ખભા પર હાથ મૂકતા અંતિમ સત્ય કહ્યું, અગ્નિ માત્ર તેને સળગાવે છે જેમાં અહંકારનું બળતણ હોય છે, પરંતુ સંન્યાસીનો અહંકાર મરી ચૂક્યો હોય છે અને બાળકનો અહંકાર હજુ જન્મ્યો નથી હોતો. આ બંને જ નિર્દોષ છે. આ બંને જ અગ્નિ પરીક્ષાથી પર છે. આમને અગ્નિનો દાહ નહીં, ધરતીનો ખોળો જોઈએ. ધરતી જે મા છે, જે સંન્યાસીને પોતાની અંદર સમેટીને વિશ્રામ આપે છે અને શિશુને પોતાના ગર્ભમાં લઈને ફરીથી એક નવા જીવન માટે તૈયાર કરે છે. નારદ મુનિ, જે કથાના આરંભમાં પ્રશ્ન લઈને આવ્યા હતા, હવે તેમની આંખોમાંથી અવિરત આંસુ વહી રહ્યા હતા. તેમનું હૃદય ભરાઈ ગયું હતું. તેમની જિજ્ઞાસા હવે ભક્તિ અને જ્ઞાનમાં બદલાઈ ચૂકી હતી. તેમણે હાથ જોડીને મસ્તક નમાવીને કહ્યું, હે કેશવ, આજે મારી આંખો ખુલી ગઈ. આજે સમજાયું કે સ્મશાનમાં તે માતા કેમ રડતી નહોતી જ્યારે તેના બાળકને દફનાવવામાં આવી રહ્યો હતો. કદાચ તેની મમતા જાણતી હતી કે અગ્નિ તેના ફૂલને સળગાવી શકતી નથી. તેને પણ ખબર હતી કે તેનું બાળક મર્યું નથી, બસ મા ધરતીના ખોળામાં ઊંઘવા ગયું છે, ફરીથી જાગવા માટે. અને મિત્રો, આ રીતે તે રહસ્ય ઉકેલાઈ ગયું. તો આગલી વખતે જ્યારે તમે કોઈ નાનકડા ફરિશ્તાને ધરતીના ખોળામાં જતા જુઓ તો શોક ન કરશો, પરંતુ આ યાદ રાખજો કે અગ્નિ માત્ર તેને સળગાવે છે જેમાં અહંકારનું બળતણ હોય છે. માસુમિયત તો આગથી પણ વધુ પાવન હોય છે, જેને સ્વયં અગ્નિ પણ નમન કરે છે. જો તમને આ વિડિયો અને આ પવિત્ર કથા પસંદ આવી હોય તો કમેન્ટમાં જય શ્રી રામ લખવાનું ભૂલતા નહીં અને આવી જ ધાર્મિક કથાઓ સાંભળવા માટે Bhakti Puran ચેનલને અત્યારે જ સબસ્ક્રાઇબ કરો. જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ.